નવચેતના આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક શરીર પર સંતુલન જાળવતા સારી રીતે શીખે છે તે જોયું હતું તથા નાના બાળકોના અંગૂઠો ચૂસવાના મુખ્ય કારણ અને નુકસાન વિશે માહિતી મેળવી હતી. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આ દરેકના અનુભવ અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. દરેક માતા લાઈનમાં બેસે. હવે દરેક માતાને થોડું અનાજ અથવા કઠોળ આપો. હવે કોઈ માતા થાળીમાં બંગડી મૂકી તેને માતાના માથે મૂકે. હવે માતા બંગડીમાં અનાજ અથવા કઠોળ નાખે. આ પ્રમાણે જે માતા સૌથી વધુ અનાજ અથવા કઠોળ બંગડીમાં નાખશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બાળકો પર સતત ચીસો પાડવાથી તેમના માનસિક અને ભાવનાત્મક વિકાસ પર નકારાત્મક અસર કરી શકે છે. તેનાથી બાળકોમાં અસુરક્ષા, આત્મવિશ્વાસની ઉણપ અને તણાવ પેદા થઈ શકે છે. તેને રોકવા માટે કેટલાક અસરકારક ઉપાય પણ છે. ચાલો બંને પર વિગતવાર ચર્ચા કરીએ. બાળકો પર ચીસો પાડવાના નકારાત્મક પરિણામ. સ્વાભિમાનમાં ઘટાડો. સતત બૂમો પાડવાથી બાળકોનું સ્વાભિમાન ઘટી શકે છે. તેમને ઓછપની લાગણી થવા લાગે છે. સંબંધોમાં ખટાશ. માતા પિતા અને બાળકોના સંબંધોમાં ખટાશ આવી શકે છે. બાળકો તેમના માતા પિતાથી દૂર થઈ શકે છે. શારીરિક પ્રભાવ. સતત તણાવ અને ચીસો પાડવાથી બાળકોના શારીરિક સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે, જેમ કે માથાનો દુખાવો, પેટમાં દુખાવો વગેરે. તેને અટકાવવા માટેના પગલાં. શાંત અને ધૈર્યવાન રહો. જ્યારે તમે ગુસ્સામાં હોવ ત્યારે પહેલાં તમારી જાતને શાંત કરો અને વિચારો કે તમે પરિસ્થિતિને કેવી રીતે વધુ સારી રીતે સંભાળી શકો છો. સકારાત્મક સંવાદ. બાળકો સાથે સકારાત્મક અને આદરપૂર્વક વાત કરો. તેમને સમજાવો કે તેમણે શું ખોટું કર્યું છે અને તેને કેવી રીતે સુધારી શકાય. સમય કાઢો. બાળકો સાથે સમય પસાર કરો અને તેમની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરો. તેમની વાતો સાંભળો અને તેમની સમસ્યાઓનું સમાધાન શોધવામાં તેમની મદદ કરો.
આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
બતાવેલ ઘટનાઓમાં બાળક કેવી રીતે પોતાની લાગણીઓ બતાવવાનું શરૂ કરે છે તે જણાવ્યું છે. જન્મથી છ માસ સુધીના બાળકો માટે આ ઉંમરે બાળક પરિચિત ચહેરાઓ જોઈ હસવાનું શરૂ કરે છે તથા પરિચિત લોકો તેમની સાથે વાત કરે છે ત્યારે બાળકના ચહેરા પર ખુશીના ભાવ વધી જાય છે. સાતથી બાર માસના બાળકો માટે આ ઉંમરે બાળક જ્યારે વસ્તુઓ તેની ઈચ્છા અનુસાર ન થાય ત્યારે રડવાનું શરૂ કરી દે છે. આ સાથે જ અજાણ્યા લોકોને જોઈ શરમાય છે અથવા ગભરાય છે. તેરથી ચોવીસ માસના બાળકો માટે આ ઉંમરમાં બાળક કેટલીક ઘટનાઓમાં ડર બતાવે છે, જેમ કે અંધારું. પચીસથી છત્રીસ માસના બાળકો માટે આ ઉંમરે બાળક મિત્રો અને પરિવારના સભ્યો પ્રત્યે સ્નેહ દર્શાવવાનું શરૂ કરે છે. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.